ભગવા આર્મી સંગઠન દ્વારા રસ્તા ઉપર બેઠેલા નંદી મહારાજ અને ગૌ માતાના અકસ્માતને નિવારવા માટે રેડિયમ પટ્ટી લગાવાઈ. ભાવનગર નારી ચોકડીથી રાજપરા ખોડિયાર મંદિર સુધીના રસ્તા ઉપર રાત્રિના સમયે નંદી મહારાજ અને ગૌ માતા રસ્તા ઉપર બેસતા હોય તેના કારણે અકસ્માતનો બનાવ બને છે. આ અકસ્માતને નિવારવા માટે ભગવા આર્મી સંગઠન દ્વારા નંદી મહારાજ અને ગૌ માતાને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી હતી.
આપણી પાસે નાના બે જ પડ્યા છે. હાલો, પકડી લ્યો, મૂકતા નહીં. પકડજો, એટલે પકડો.